હાલો ભાઈ, આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. શેરીમાં. આજે આમાં ચાલુ કરવાનું હોય પ્લાસ્ટર આપણે. તેજભાઈ ગાડીઓ કરવી કરીને બધાને દીધા રાખે. બેઠા ભાઈ અહીંથી ચાલુ કર્યું આજ.
ચાલુ કર્યું પણ અહીં મારું
પહેલાં સાટ મારવી પડે, પછી પટ્ટીએ કરવું પડે, પાછો રંધાવો કરવું પડે. હમ.
અલે.
હાલો ભાઈ, બેઠા ભાઈ પટ્ટીએ કરે. કઈ રીતના પટ્ટીએ થાય એ તમને બતાડું.
હાલો ભાઈ, પ્લાસ્ટર થઈ ગયું પૂરું, ગમાણનું રહ્યું. હાલો ભાઈ, આજનું પ્લાસ્ટર અહીંયા પૂગી ગયું. તેજોભાઈ ઘરે જવા તૈયાર થઈ ગયા. જો આ ગમાણનું પ્લાસ્ટર થઈ ગયું. હવે કાલનો આપણે ખુલ્લી દિવાલ લેવાની છે. આ ગમાડીમાં થોડુંક બાકી રહી ગયું, એમાં લેવાનું છે. હાલો ભાઈ, આજનો વીડિયો અહીં પૂરો કરીએ આપણે. કાલના વિડીયામાં પાછા નવા હેરથી પાછા મળીએ. લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો.